તો જય માતાજી મિત્રો, આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ખાખરીયા વન ભાથીજી મહારાજની અમર ભૂમિ તમને બતાવીશું અને તેનો તમને પૂરો ઇતિહાસ આ વિડીયોમાં કહીશું. તો ચાલો આપણે આગળ વધીશું. તો અત્યારે આપણે આવી ગયા છે ગેટે, વિઠ્ઠલપુરા ગેટ પર. તો વિઠ્ઠલપુરા ગેટથી આપણો પાંચ કિલોમીટર ખાખરીયા વન તમને જોવા મળશે. તો અહીંયા ગેટે રહીને આપણે પસાર થઈશું ખાખરીયા વન તરફ જવા માટે. તો ત્યાં જઈને તમને પૂરો ઇતિહાસ અમે કહીશું. અત્યારે તો અમે ત્યાં પહોંચવામાં થોડાક હજુ દૂર છે, ત્રણ કિલોમીટરની અંદરમાં. તો થોડાક સમયમાં અમે ત્યાં પહોંચી જઈશું અને તમને ભાથીજી મહારાજનો પૂરો ઇતિહાસ જણાવીશું અને ભાથીજી મહારાજની અમરભૂમિ પણ તમને બતાવીશું. તો ચલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો અહીંયા બોર્ડ આવી ગયું છે ખાખરીયા વન ત્રણ કિલોમીટરની અંદરમાં. તો હવે આપણે ખાખરિયા વનના ખૂબ જ નજીક છે. તો અહીંયા તમને નયા ખાખેડા જોવા મળશે ખાખરિયા વનમાં અને અમે ખાખરીયા વન પહોંચી ગયા છે. જોઈ શકો છો કે બધી દુકાનો તમને જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે દર્શન કરવા જઈશું નાગ દેવતાના. તો અહીંયા જોઈ શકો છો કે આ એ જ નાગ દેવતા છે જે ભાથીજી મહારાજ દૂધ પીવડાવતા હતા, એ જ અહીંયા નાગ દેવતાની ડેરી તમને જોવા મળે છે અને નાગ દેવતાની પ્રતિમા પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતના નાનકડું મંદિર તમને જોવા મળે છે અને એની જોડે અહીંયા ભાથીજી મહારાજ ઘોડા પર સવાર છે તેની પણ પ્રતિમા તમને જોવા મળે છે. અને અહીં પણ આગળ એક બીજું મંદિર પણ આવેલું છે નાનકડું, નાગ દેવતાનું જ છે. તો આ જગ્યા પર પણ નાગ દેવતા દૂધ પીવા આવે છે. અહીંયા તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ કંઈક આ રીતના તમને જોવા મળે છે. તો અહીંયા દૂધ પણ મૂકવામાં આવે છે અને નાગ દેવતા અહીંયા કોઈ પણ સમયે દૂધ પીવા આવે છે. તો તમને બીજું મંદિર પણ બતાવીશું આગળ. અને અહીંયા ખાખેડો તમને જોવા મળે છે. આ બહુ જૂનો ખાખેડો છે અને આ ભાથીજી મહારાજ ઘોડા પર સવાર છે અને અને ખોડિયાર માતાની મૂર્તિ પણ જોઈ શકો છો. ખાખેડોમાં એવું કહેવામાં આવે છે કે અહીંયા ખાખેડા પર લોહીના છાંટા તમને જે નસીબદાર માણસ હોય તેને જોવા મળે છે. આ ખાખેડાના જે પાન છે ત્યાં લોહીના છાંટા પણ અમુક ટાઈમે દેખાવામાં આવે છે. અને અહીંયા પાછળ પણ તમને પ્રતિમાઓ જોવા મળે છે ભાથીજી મહારાજની. અહીં પર જોડે કાળકામાની પણ પ્રતિમા જોવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ખાખેડો બહુ જૂનો ખાખેડો છે આ. તો એની પાછળ આવેલી છે આ ભાથીજી મહારાજની પ્રતિમા અને જોડે છે કંકુબાની પ્રતિમા. તો ઘોડા પર સવાર ભાથીજી મહારાજની પ્રતિમા આ રીતના કંઈક બનાવવામાં આવી છે. તો તમે જોઈ શકો છો વ્યૂ, ખાખેડાની જોડે આ બધી પ્રતિમાઓ તમને જોવા મળે છે. અહીંયા પાછળ છે ગાય માતાની પ્રતિમા.
એ પણ ખાખેડાની જોડે જ આવેલી છે. અહીંયા પાછળ પણ તમને ભાથીજી મહારાજ અને એ પણ જોઈ શકો છો કે એક બીજું પણ મંદિર આવેલું છે. આ નાગ દેવતાનું જ મંદિર છે. જે પણ કોઈને નાગ કરડે છે તો અહીંયા ઉતરી પણ જાય છે એવું કહેવામાં આવે છે. અહીંયા તમે દુકાનો પણ ઘણી બધી જોઈ શકો છો. તો અહીંયા નારિયેળ પ્રસાદની પણ ખરીદી તમે કરી શકો છો. તો હવે આપણે મેન ભાથીજી મંદિરના દર્શન કરીશું. તો આપણે અંદર પહોંચી ગયા છે અને તમને દર્શન કરાવીશું ભાથીજી મહારાજના અને તેના મસ્તકના. તેમનું જે મસ્તક કપાઈ ગયું હતું તેના પણ તમને દર્શન કરાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાથીજી મહારાજની જોડે છે કંકુબા. તો આજ એ પ્રતિમાઓ જોવા મળે છે કે ભાથીજીના લગ્ન વખતે તેમના ત્રણ ફેરા થઈ જાય છે અને ચોથો મંગળ ફેરો આવે છે ત્યારે ભાથીજી મહારાજને સમાચાર મળે છે કે લૂંટારાઓ ગાય માતાને લઈ જાય છે. તે ઘડીએ ભાથીજી મહારાજ આ જ જગ્યા પર યુદ્ધ કરવા આવે છે અને લૂંટારાઓનું વધ કરે છે અને પીઠ પાછળ ભાથીજીને વાર કરતા ભાથીજીનું મસ્તક કપાઈ જાય છે અને તે મસ્તકની રક્ષા નાગ દેવતા કરે છે. તો અહીંયા તે ઘડીએની આ બધી પ્રતિમાઓ જોવા મળે છે. વર્ષો પહેલાં યુદ્ધ થયું હતું તેની પ્રતિમાઓ અહીંયા તમને બધી જોવા મળે છે. તો ભાથીજી મહારાજ ગાયોને માટે બલિદાન આપ્યું હતું તે જગ્યા તમે અહીંયા જોઈ શકો છો. તે ઘડીની આ બધી પ્રતિમાઓ આવેલી છે. તો અહીંયા ભાથીજી મહારાજ ઘોડા પર સવાર થઈને યુદ્ધ કરવા ગયા હતા. અહીંયા કંકુબાની પણ પ્રતિમા તમને જોવા મળે છે અને આ ભાથીજી મહારાજનું મસ્તક અને નાગ દેવતા તેનું રક્ષણ કરે છે તેની પણ પ્રતિમા તમને જોઈ શકો છો. અહીંયા શ્રીફળ વધેરવામાં આવે છે પાછળ, તો અહીંયા તમે પાછળ શ્રીફળ પણ વધેરી શકો છો. અને અહીંયા બીજું પણ મંદિર આવેલું છે ખાખરીયા વનની અમરભૂમિ. આ અમરભૂમિ એટલા માટે કહેવામાં આવે છે કે ભાથીજી મહારાજ આ જગ્યા પર વીરગતિ પ્રાપ્ત કરી હતી અને તેમનું બલિદાન આપ્યું હતું ગાયો માટે. તો આ બહુ પહેલેની અહીંયા જે યુદ્ધ થયું હતું તે ઘડીની અહીંયા જગ્યાઓ તમને આ રીતના જોવા મળે છે. તો અંદર પણ ભાથીજી મહારાજના દર્શન તમે કરી શકો છો. તો જે બલિદાન આપ્યું હતું ભાથીજી મહારાજે ગાયો માટે તેમનું પોતાનું બલિદાન આપ્યું હતું તે જગ્યા છે આ વર્ષો પહેલેની. તો તમે અહીંયા પ્રતિમાઓ પણ તમે જોઈ શકો છો કે આ પણ ભાથીજીનું મંદિર છે અને તેની જોડે કાળકા માતાનો ફોટો પણ તમને જોવા મળે છે. તો અત્યારે અંદરનું લોકેશન તમે જોઈ શકો છો. આ રીતના કંઈક અંદરનું વ્યૂ જોવા મળે છે તમને. ત્યાર પછી તમને બહાર અહીંયા હવનકુંડ પણ જોવા મળશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો કે ભાથીજી મહારાજની પ્રતિમા ઘોડા પર સવાર છે તેવી પ્રતિમા અહીંયા તમને જોવા મળે છે. અને આગળ પણ મંદિર છે તે પણ તમને બતાવીશું.
તો અહીંયા પણ નાનકડું એવું મંદિર આવેલું છે, એ પણ ભાથીજી મહારાજનું જ છે. તમે અંદરનો વ્યૂ જોઈ શકો છો. ભાથીજી મહારાજનું મંદિર આ રીતના કંઈક અંદર પણ નાનું એવું મંદિર તમને જોવા મળે છે. ત્યાર પછી તમને અહીંયા બોર્ડ જોઈ શકો છો, જય ભાથીજી મહારાજ khakhariya van અમરભૂમિ. તો તેમણે બલિદાન આપ્યું હતું તે માટે અહીંયા જગ્યા અમરભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. અને હવે તમને દર્શન કરાવીશું જે ભાથીજી મહારાજ પાણી પીતા હતા એ જ કૂવો છે આ. અને એવું કહેવામાં આવે છે કે જે નસીબદાર માણસ હોય તેને અહીંયા નાગ દેવતાના દર્શન થાય છે કૂવાની અંદર. તો જે નસીબદાર માણસ હોય તેને જ નાગ અહીંયા દેખાય છે એવું કહેવામાં આવે છે. તો આપણે અંદર જોઈશું, જો આપણે દર્શન થતા હોય તો તમને પણ દર્શન કરાવીશું. તો આપણને તો દર્શન નથી થયા, પણ તમે કોઈક દિવસ આવો તો અહીંયા કૂવામાં જોઈ શકો છો. જો તમને નસીબદાર હોય તો તમને નાગ દેવતાના દર્શન થશે. તો મિત્રો જોઈ શકો છો તમે કૂવામાં. તો આ જ હતી ભાથીજીની અમરભૂમિ. તો આટલેથી આપણો વિડીયો થાય છે સમાપ્ત. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.